કાના વર્સિસ ગોપાલના વિવાદનો વંટોળ હાલ ચરમસીમાએ પહોંચ્યો છે. કાંતિ અમૃતિયા બાદ વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીએ પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાની વાત કરી છે, તો બીજી તરફ પાટીદાર નેતાઓએ પણ આ મામલે હસ્તક્ષેપ કર્યો છે. એક બાદ એક ધારાસભ્યોની રાજીનામાની ચેલેન્જથી હાલ રાજકારણમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને જીદે ચડેલા આ નેતાઓ ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે કે કેમ તેને લઈને સવાલો છે. ત્યારે આખો મામલો શું છે અને ખરેખર રાજકારણની આ રાજરમત શું છે અને મોરબીમાં પેટા ચૂંટણી થશે કે કેમ તેના વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. વિસાવદરની જીત બાદ સતત ચર્ચામાં રહેલા ગોપાલ ઈટાલિયા હાલ મોરબીને લઈને પણ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. જી હા, કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાની ચેલેન્જે રાજકારણનો પારો વધાર્યો છે. જો વિવાદના મૂળ સુધી જઈએ તો સૌથી પહેલા મોરબીમાં વિકાસના પ્રશ્નોને લઈને જનતામાં ભારોભાર આક્રોશ હતો અને બાદમાં જન આંદોલન થયું, તેમાં આમ આદમી પાર્ટીનો હાથ હોવાનું મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાને ખબર પડે છે. બાદમાં કાંતિ અમૃતિયાએ ઇટાલિયા પર નિશાન સાધતા કહ્યું હતું કે ગમે ત્યારે તે અહીં લડવા આવે, હું રાજીનામું આપી દઉં અને જો એ જીતે તો બે કરોડ રૂપિયા તેને હું આપીશ. બાદમાં ગોપાલ ઇટાલિયાએ વળતો પ્રહાર કરતા વિડીયો જાહેર કર્યો, જેમાં કહ્યું હતું કે ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા એવું કહે છે કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે, હું રાજીનામું પણ આપી દઈશ અને જો એ જીતે તો બે કરોડ રૂપિયા તેને ઇનામ પેટે પણ આપીશ. તો મોરબીના ધારાસભ્યે આપેલી ચેલેન્જને આપણે રાજી ખુશીથી સ્વીકારી લઈએ છીએ કે શુરા બોલ્યા ન ફરે. જો તમે શુરા હોય, મરદ માણસ હોય, એક જ વખત બોલતા હોય અને જબાનના પણ પાકા હોય તો તમારું રાજીનામું સોમવાર સુધીમાં પડી જવું જોઈએ. ગોપાલ ઈટાલિયા પણ વટથી આ ચેલેન્જ સ્વીકારે છે. બાદમાં ફરી કાંતિ અમૃતિયાએ કહ્યું હતું કે તમે અહીં આવો, તમારા આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ આવે અને મોરબીમાં અમારા ભાજપના કાર્યકર્તા, મતદાતાઓ અને વેપારીઓ આવે, આપણે ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર હોય, નહીતર મારા બાપમાં ફેર હોય. આવતા સોમવારે આપણે બંને રાજીનામું આપી દઈએ અને જ્યારે ચૂંટણી આવે ત્યારે આપણે ચૂંટણી લડવાની છે અને જો હું હારી જાઉં તો મારે તમને બે કરોડ રૂપિયા આપવાના છે, એમાં ક્યાં ખોટી વાત છે? પણ આ બધું બંધ કરો તમે. એક વિસાવદરની સીટ આવી એમાં તો આખી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ઉપાડો લીધો છે. ગોપાલભાઈ આવશે તો આમ કરશે, આમ કરશે. હવે ગોપાલભાઈ કઈ સાવજ છે? આવી જાય અહીંયા, હું ક્યાં ના પાડું છું, રાજીનામું આપો, હું તૈયાર છું. તો બીજી તરફ આ બધાની વચ્ચે હવે વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીની પણ એન્ટ્રી થઈ છે.
કાંતિ અમૃતિયાને સમર્થન કરતા તેમણે કહ્યું હતું કે અમે ચેલેન્જ સ્વીકારી છે. સોમવારે બંને અધ્યક્ષ પાસે જાય અને રાજીનામું આપે અને ચેલેન્જ સ્વીકારે, અને ચેલેન્જમાં જો ગોપાલ ઈટાલિયા મોરબીની સીટ પરથી જીતી જાય તો હું પણ ચેલેન્જ ફેંકું છું કે હું વાંકાનેરના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દઈશ, પણ ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની સીટ પરથી રાજીનામું આપે અને મોરબી ચૂંટણી લડવા આવે, અમે તેમનું સ્વાગત કરીએ છીએ. અમે એ ચૂંટણી માટે થનગની રહ્યા છીએ. તો ચેલેન્જ પોલિટિક્સમાં પાટીદાર અગ્રણી નરેશ પટેલે પણ પોતાનું નિવેદન આપ્યું છે. વિવાદના વંટોળ વચ્ચે નરેશ પટેલે કહ્યું હતું કે પ્રજા દ્વારા ચૂંટાયેલા ધારાસભ્યોએ પોતાનો પાંચ વર્ષનો કાર્યકાળ પૂરો કરવો જોઈએ. સોશિયલ મીડિયા પરના વિવાદોને બદલે ધારાસભ્યોએ સમાજના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. પોતાની જવાબદારીઓ યાદ રાખવી જરૂરી છે. ગુજરાતના લોકોએ બંને ધારાસભ્યોને ચૂંટીને વિજય બનાવ્યા છે, તેથી તેમની પ્રાથમિક ફરજ છે કે પોતાના વિસ્તારના લોકો માટે કામ કરે. તો સાથે જ આ વિવાદમાં અલ્પેશ કથિરિયાનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે બંને ધારાસભ્યોને ગરિમા જાળવવાની અપીલ કરી છે અને આ વિવાદને લોકશાહી માટે મજાક પણ ગણાવી છે. તો બીજી તરફ ગોપાલ ઇટાલિયાને આપેલી ચેલેન્જ વચ્ચે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાની એક ઓડિયો ક્લિપ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ઇટાલિયાનું નામ લે છે એવા જ કાંતિ અમૃતિયા ભડકે છે. ગોપાલ ઇટાલિયાએ ક્યારે રાજીનામું આપવાની વાત કરી એવું મહેન્દ્રભાઈ નામના કાર્યકર્તાએ પૂછ્યું તો ધારાસભ્ય અમૃતિયાએ કહ્યું કે તમે પણ લડવા આવવું હોય તો આવી જજો. ઇટાલિયાના સમર્થકને પડકાર આપતા અમૃતિયાની આ ઓડિયો ક્લિપ હાલ ચારે તરફ વાયરલ છે. તું પણ લડવા આવી જજે એવું અમૃતિયાએ આપના કાર્યકર્તાને કહ્યું હતું. ત્યારે હાલ તો મોરબીમાં મામલો મેદાને છે. એક ચર્ચા એવી પણ છે કે ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ તો સ્વીકારી છે, પણ હું ને બદલે આપણે શબ્દનો ઉપયોગ કર્યો છે. એટલે મોરબીમાં જો પેટા ચૂંટણી થાય તો ગોપાલ ઇટાલિયાને બદલે આમ આદમી પાર્ટીના અન્ય કોઈ જે કાર્યકર્તા છે તે ચૂંટણી લડી શકે છે અને એમાં પણ Raju karapada નું નામ સૌથી આગળ ચર્ચાઈ રહ્યું છે. જો મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાની રાજકીય કારકિર્દીની વાત કરીએ તો કાંતિભાઈ પ્રથમ વખત ઓગણીસો પંચાણુંમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. બાદમાં છેલ્લે બે હજાર બાવીસમાં કાંતિ અમૃતિયા છઠ્ઠી વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. કાંતિ અમૃતિયા મોરબી અને આસપાસના લોકો તેમને કાનાભાઈના નામથી ઓળખે છે. તેમણે ખેતી અને ઉદ્યોગ ક્ષેત્રે પણ કામ કર્યું છે. ત્યારે હાલ તો મોરબીમાં ચેલેન્જ politics ચરમસીમાએ છે અને આગામી સમયમાં મોરબીમાં પેટા ચૂંટણીના બ્યુગલ વાગે અને મોરબીમાં પણ વિસાવદરવાળી થાય છે કે કેમ એ તો સમય જ બતાવશે, પરંતુ રાજકારણની આ રાજરમતમાં અંતે તો જનતા જ પીસાય છે એ વરવી વાસ્તવિકતા છે. તો અત્યારે બસ આટલું જ. આ અંગે તમે શું માની રહ્યા છો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.